નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર તાલુકાના રંગપુર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું તથા ખડકવાડા અને લેહવાટ ખાતે આયુષ્માન આરોગ્ય મંદિરનું લોકાર્પણ સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. નાગરિકોને આરોગ્યને લગતી સુવિધાઓ મળી રહે એવા આશય સાથે છોટાઉદેપુરના રંગપુર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું, ખડકવાડા અને લેહવાટ ખાતે આયુષ્માન આરોગ્ય મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં આ લોકાર્પણ થયું છે. સાંસદ અને ધારાસભ્યની સાથે આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પા કલ્પનાબેન રાઠવા, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કાળુભાઈ નાયકા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશ રાઠવા, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા, પૂર્વ તાલુકા ભાજપ મહામંત્રી પારસિંહ રાઠવા, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, ડોક્ટર જયેશ રાઠવા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.